મિત્રો, આજના નવા વિડીયોની અંદર મારું તમારું સ્વાગત છે. મિત્રો, આજના નવા વિડીયોની અંદર હું તમારા માટે નવી માહિતી લઈને આવી ચૂક્યો છું. મિત્રો, તમે જોઈ શકો છો કે આજના વિડીયોની અંદર હું તમારા માટે નવી વૃદ્ધ પેન્શન યોજનાની માહિતી લાવ્યો છું. હવે એ નવી વૃદ્ધ પેન્શન યોજનાનો લાભ કોને મળવાનો છે મિત્રો, અને કેટલી ઉંમરવાળા વ્યક્તિને મળવાનો છે મિત્રો, અને કોને કોને મળવાનો છે, એનું ફોર્મ ક્યાં ભરવાનું છે અને એનું ફોર્મની ડોક્યુમેન્ટમાં શું શું વિગત આપવાની છે મિત્રો, એ તમામ માહિતી હું તમને આ વિડીયોની અંદર આપવા જઈ રહ્યો છું. તો મિત્રો, જોઈએ આજના વિડીયોની અંદરની માહિતી. તો મારી ચેનલ પર નવા આવ્યા હોય મિત્રો તો લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો, તાકી નવી નવી યોજનાની વિગતવાર માહિતી મળતી રહેશે. ચાલો મિત્રો, જોઈ લઈએ હવે કે ભાઈ આજની સહાય છે ભાઈ નિરાધાર વૃદ્ધ પેન્શન યોજના. મિત્રો, તો આજની સહાય કઈ છે કે ભાઈ નિરાધાર વૃદ્ધ પેન્શન યોજના. ઓકે મિત્રો, તો હવે એ યોજનાનો લાભ તમારે લેવો હોય નિરાધાર વૃદ્ધ પેન્શન યોજના, તો એનું શું પ્રોસેસ કરવાની છે તમામ માહિતી હું આ વિડીયોની અંદર આપવા જઈ રહ્યો છું. ચલો બન્યા રહો મારી ચેનલની અંદર. ચલો સર્વપ્રથમ જોઈ લે ભાઈ નિરાધાર વૃદ્ધ પેન્શન યોજના, તો ભાઈ એ લાભ કોને મળશે, તો એ લાભ કોને મળી શકે છે? તો એ લાભ લેવા માટે મિત્રો સાઠ વર્ષ કે તેથી વધુ ઉંમરના આવક મર્યાદા ધરાવતા લાભાર્થી સુધીના વયના લાભાર્થીને ગરીબી રેખા હેઠળ આવતા હોય તેમને આ લાભ મળવા પાત્ર રહેશે. ચાલો મિત્રો, હવે એની આવક મર્યાદા ધરાવતા અરજદાર માટે પાત્રતા ધોરણ શું છે? તો ભાઈ આ યોજના લાભ હેઠળ સાઠ વર્ષ કે તેથી વધુનો ઉંમરના વૃદ્ધ હોવા જોઈએ. દિવ્યાંગ વ્યક્તિના ખિસ્સામાં પંચોતેર ટકાથી વધારે દિવ્યાંગ હોય તો તેની ઉંમર પિસ્તાલીસ વર્ષ હોય તો બી તેને આ યોજનાનો લાભ મળશે. બરાબર મિત્રો, ચલો બીજી માહિતી લઈ લઈએ હવે કે તેની પુત્ર એટલે કે તેને છોકરા છોકરી હોય તેની ઉંમર એકવીસ કે તેથી વધુ પુત્ર કે પૌત્ર ના હોવા જોઈએ, એકવીસ વર્ષથી વધુ ના હોવા જોઈએ એમ કહેવા માંગે, બરાબર. અને જો હયાત હોય અને જો તેના છોકરા છોકરી હોય ને હયાત હોય તે તે વૃદ્ધોના, બરાબર, તે વડીલોના, તો તેને માનસિક અસ્થિરતા અથવા દિવ્યાંગ ધરાવતો હોય તે પછી માનસિક માનસિક અસ્થિરતા હોવો જોઈએ, બરાબર, ન તો દિવ્યાંગતા ધરાવતો હોવો જોઈએ તો જ એ લાભ મળશે. અને કમાવાનો અશક્તિ હોવો જોઈએ, એટલે કે ભાઈ કોઈ પ્રોબ્લેમ ન હોય, માનસિક અસ્થિર દિવ્યાંગતા પણ કમાવામાં અશક્તિ ધરાવતો હોય, ભાઈ કમાઈ શકતો ન હોય, અથવા કે કોઈ મોટા રોગો થઈ ગયા, ભાઈ કેન્સર, ટીબી જેવા ગંભીર માંદગીથી પીડાતો હોય એવા લક્ષણો ધરાવતો હોય ત્યારે આ યોજનાનો લાભ તેવા વ્યક્તિનો બી, તેવા વૃદ્ધોનો બી, વડીલોનો પણ, તેમના છોકરા હોય તો પણ મળશે. ચાલો બીજી કેટેગરી શું છે ભાઈ? અરજદાર જેમાં જેઓ ઓછામાં ઓછો દસ વર્ષથી ગુજરાતમાં કાયમી વસવાટ ધરાવતો હોવો જોઈએ, બરાબર, ગુજરાતની અંદર તેઓ દસ વર્ષથી વધુ સમયથી રહેતો હોવો જોઈએ. હવે એની આવક મર્યાદા શું છે મિત્રો?
તો અરજદારની વાર્ષિક આવક ગ્રામ્ય વિસ્તારમાં એક લાખ વીસ હજાર છે, શહેરી વિસ્તારમાં દોઢ લાખ રૂપિયા, એક લાખ ને પચાસ હજાર, બરાબર. ચલો, આ એની આવક મર્યાદા છે મિત્રો. હવે આવક દાખલો બી નહીં નીકળતો હોય તો તો તેના પર બીપીએલનો દાખલો હોવો જોઈએ. બીપીએલ એટલે બીપીએલ રેખાની નીચે બીપીએલ સમાજ તથા અરજદારો પાત્ર ધરાવતો હોવો જોઈએ. હવે મિત્રો આ બીપીએલનો દાખલો તમને ગ્રામ પંચાયતમાંથી મળશે મિત્રો, બરાબર. હવે તમે ના ખબર પડે તો મારા વિડીયો મેં ઓલ્ડ જૂનો બનાવે છે, જોઈ લો, ને તો મને કમેન્ટ બોક્સમાં લખી જણાવો, હું તમને નવો વિડીયો બનાવીને બતાવી દઈશ કે ભાઈ બીપીએલ યાદીનો સ્કોર ક્યાંથી તમારે શોધવાનો હોય તે, બરાબર. ચાલો, આ યોજના હેઠળ સાઠ વર્ષ કે તેથી વધુ ઉંમર ધરાવતા હોવા જોઈએ. ગ્રામ્ય વિસ્તારના અરજદારો માટે માટે ગરીબી રેખા હેઠળ બીપીએલ યાદી ઝીરોથી વીસમાં સ્કોર ધરાવતો હોવો જોઈએ. શહેરી વિસ્તાર અરજદાર માટે સરકારના અર્બન હાઉસિંગ પોવર્ટી એલિવેશન મંત્રાલયના ગરીબી નિવારણ કાર્યક્રમ સંદર્ભ તૈયાર કરવામાં આવેલી બીપીએલ યાદીમાં સમાવિષ્ટ હોવો જોઈએ, બરાબર. મિત્રો આ છે અથવાની માહિતી. તમારે બીપીએલ ન હોય તો તમારે ઉપરનું આવક મર્યાદા લખવામાં આવે છે એ પ્રમાણે તમારે આપી દેવાની, બરાબર. આ અથવામાં છે. ચલો, બીજી અરજી આપવાનું સ્થળ. મિત્રો તમારે અરજી ક્યાં આપવાની હવે? જો મિત્રો અરજી આપણે ઓનલાઈન કરવાની નથી, તમારે તાલુકા લેવલમાં કે ગ્રામ પંચાયત દ્વારા અરજી તમારે ઓનલાઈન કરી દેવા, બરાબર. અહીંયા લખવામાં આવ્યું છે ભાઈ, સંબંધિત જિલ્લા, તાલુકા જનસેવા કેન્દ્ર, મામલતદાર કચેરી, ગ્રામ્ય કક્ષાએ ગ્રામ પંચાયતની ઓનલાઈન અરજી કરવાની રહેશે, બરાબર. કઈ વેબસાઇટ ભાઈ? Digital Gujarat dot gov dot in નામની. તેની અંદર ક્યાં મળશે? તો પંચાયતનું ખાતું આવશે, પંચાયત વિભાગનું, તેની અંદર જઈને એની વધુ માહિતી આપણે મેળવી શકીએ, બરાબર. આ રીતના આપણે ડિજિટલ ગુજરાતની વેબસાઇટ ખોલી શકીએ મિત્રો. તો એ રીતના તમારે એનું આ જોઈ લેવાનું. હાલની અંદર આ બધું જ આપણે સ્કોલરશીપ જે ભરતા હોય ને મિત્રો, એ રીતના એની વેબસાઇટ પર જ છે મિત્રો. લોગિન કરી લેવાનું, પાસવર્ડ આઈડી બનાવીને રજીસ્ટર કરીને ત્યાં જઈને પછી પંચાયત ડિપાર્ટમેન્ટ સિલેક્ટ કરો એટલે એની માહિતી આપણને વધુ મળી જશે. ચાલો, હવે અરજી સાથે બીડવાના દસ્તાવેજો, કાગળિયા. તો આવક મર્યાદા ધરાવતા અરજદારો માટે જોડાણ દસ્તાવેજો, તો ઉંમરનો દાખલો મિત્રો, તમારી ઉંમરનો દાખલો એટલે જન્મ પ્રમાણપત્ર હોય તો સાડા સોળ અને એલસી હોય તો ડૉક્ટર દ્વારા રજૂ કરવામાં વયપત્રક પણ ચાલશે મિત્રો. વય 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 વયપત્રક, બરાબર, વય મર્યાદા પત્રક, બરાબર, એટલે કે એ પણ ચાલશે મિત્રો. જો તમારા પર કંઈ નહીં તો તમારા આજુબાજુ સરકારી ડૉક્ટર હોય, સરકારી, હા મિત્રો, બીજા ખાનગી સરકારી દવાખાનામાં જઈ એમના પર આ પત્રક લખાઈ લાવવાની તમારા ઉંમરનું, બરાબર. ચાલો મિત્રો, પછી ત્યારબાદ આવકનો દાખલો, જો દિવ્યાંગ હોય તો દિવ્યાંગનું પ્રમાણપત્ર, જો તમારા છોકરાને હોય ને મોટી ઉંમરના હોય તો કોઈ પ્રોબ્લેમ તો તેનું પ્રમાણપત્ર, આધાર કાર્ડ, બેંકની પાસબુક ને તો પોસ્ટ રેશન કાર્ડ, આટલું વસ્તુ આપવાનું. ચાલો, બીપીએલ સમાવેશ અરજદારો હોય, બીપીએલમાં આવતા હોય તો તેમના માટે આ લાગુ છે મિત્રો.
તો બીપીએલમાં આવતા હોય તો તેમના માટે બી સેમ જ પદ્ધતિ છે મિત્રો. ઉંમરનો દાખલો, એલસી, ડૉક્ટરનું પ્રમાણપત્ર, બરાબર? જે ગરીબી રેખા હેઠળ બીપીએલના દાખલા આપવાનું રહેશે, બરાબર? એ રીતના સિટીવાળાને જે ગરીબી રેખા કાર્યક્રમ સંદર્ભમાં આવેલા એ બીપીએલની યાદીમાં એમનું આ અર્બન હાઉસિંગ પ્રોપર્ટી એલિવેશન મંત્રાલય ગરીબી રેખાનું આ પ્રમાણપત્ર આપવાનું, આધાર કાર્ડ, બેંકની પાસબુક, રેશન કાર્ડ. ચલો, આટલા ડોક્યુમેન્ટ એમના પણ આપવાના રહેશે મિત્રો. ચલો, હવે જોઈ લે મિત્રો, ડી યોજનાના મળવાપાત્ર લાભ. તો શું છે ડીમાં કે સાઠથી ઓગણસિત્તેર વર્ષ સુધીના લાભાર્થીને એક હજાર રૂપિયા, પછી તેનો ઉંમર ન હોય તો તેને બારસો પચાસ રૂપિયા આપવામાં આવશે. સહાયની ચૂકવણી ડીબીટી દ્વારા કરવામાં આવશે. અરજી પર ક્યાંથી મળશે તમે લો. શેમાં છે બધી માહિતી ભાઈ? જિલ્લા કલેક્ટર કચેરી, મામલતદાર કચેરી ભાઈ વિનામૂલ્ય રહેશે. ગ્રામ્ય કક્ષાએ તો ગ્રામ પંચાયતની માહિતી આપી છે. આ દર્શાવેલ લિંક પરથી તમે ફોર્મ ડાઉનલોડ કરી શકો મિત્રો. હું એની લિંકમાં મૂકી દઈશ, તમે ત્યાંથી પોતાની રીતના પણ ડાઉનલોડ કરી શકશો, બરાબર મિત્રો? ના ખબર પડે તો મને કમેન્ટ બોક્સમાં લખજો, હું ફોર્મ તમને આપીશ. ચાલો, યોજનાનું અમલીકરણ મામલતદાર કચેરી દ્વારા કરવામાં આવશે એવું એમનું કહેવું છે. યોજનાનું અમલીકરણ મામલતદારી કચેરી દ્વારા કરવામાં આવશે, બરાબર? અરજી નામંજૂર કરે તો તમારે સાત દિવસની અંદર પ્રાંત અધિકારી સાહેબને અપીલ કરવા વિનંતી, એવું પણ કહેવામાં આવે છે. હવે તમે પૂરા ડોક્યુમેન્ટ ના આપો તો તમારી અરજી નામંજૂર પણ થશે, બરાબર? આ સહાય ક્યારે બંધ થશે? તો વિદ્યાર્થી લાભાર્થીનું અવસાન થશે તો અરજદારના વારસદારમાં મામલતદાર કચેરી જાણ કરી અરજદારની સહાય બંધ કરવાની રહેશે. નિયમ આવક મર્યાદા કરતાં વધી જાય તો ગરીબી રેખા હેઠળ સમાવેશ થતા પર ઝીરોથી વીસના સ્કોરમાંથી તમે બહાર નીકળી જશો તો આ સહાય બંધ કરવામાં આવશે, બરાબર? તમારી આવક મર્યાદા વધી જાય તો. તો આ હતી ભાઈ કઈ યોજના? તો આ હતી નિરાધાર વૃદ્ધ પેન્શન યોજના. નિરાધાર એટલે કોણ? જેના છોકરા ન હોય, જે એકલા રહેતા હોય, તમારી ગામના આજુબાજુમાં, તમારા કોઈ સગા સંબંધીમાં, એવા વ્યક્તિને તમે મિત્રો આ લાભ અપાડી શકો. તાલુકાના સંપર્ક કરી મિત્રો તમે એનો લાભ એ વ્યક્તિને તમે અપાડી શકો એવા છો, બરાબર મિત્રો? તો તેના માટે આ યોજના છે ભાઈ. જેમની ઉંમર સાઠ વર્ષ ઉપર થઈ ગઈ, જેમનો કોઈ ના હોય તો તેઓ આ વ્યક્તિનો લાભ લઈ શકે મિત્રો. તમારે એમને જાણ કરવા વિનંતી. તો મિત્રો, આજના મારી યોજનાની માહિતી એ જ હતી કે ભાઈ નિરાધાર વૃદ્ધ પેન્શન યોજનાનો લાભ લેવો હોય તો તમારે આ રીતના તમે પ્રોસેસ કરીને લેવી શકો, બરાબર? ચલો, નેક્સ્ટ વિડીયોમાં હું તમારા માટે નવી માહિતી લઈને આવીશ. ત્યાં સુધી મારા વીડિયો જોતા રહેજો. Thank you મિત્રો, તમારા આભાર.